સુરતના નાના બોરસરા ગામ પાસે આરોપીને લઈને રાજકોટ જઈ રહેલી રાજકોટ જિલ્લા એલસીબીની ટીમને અકસ્માત નડ્યો હતો. આ અકસ્માત એટલો ભયંકર હતો કે કારનું પડીકું વળી ગયું હતું. આ ઘટનામાં એક પોલીસ કર્મીનું મોત થયું છે. સુરત જિલ્લામાં પસાર થતા નેશનલ હાઈવે પર દિન પ્રતિદિન અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના સામે આવી છે. વહેલી સવારે રાજકોટ એલસીબીની ટીમ સુરતના હજીરા ખાતેથી કારમાં પેરોલ જમ્પ આરોપીને લઈને ચાર એલસીબી પોલીસ જવાનો જઈ રહ્યા હતા. તે દરમિયાન પાછળથી પૂર ઝડપે આવી રહેલ આઈસર ટેમ્પો ચાલકે કારને ટક્કર મારી હતી, જેને લઈને કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર સીધી આગળ જઈ રહેલા ટ્રકમાં ઘૂસી ગઈ હતી, જેને લઈ કાર પડીકું વળી ગઈ હતી. કારમાં સવાર ચાર પોલીસકર્મી અને એક આરોપી દબાઈ ગયા હતા. બનાવને પગલે સ્થળ પર દોડી ગયેલા હાજર લોકોએ કારમાં સવાર લોકોને બહાર કાઢ્યા હતા. જોકે ગંભીર ઈજાઓના કારણે દિગ્વિજયસિંહ રાઠોડ નામના પોલીસકર્મીનું મોત નીપજ્યું હતું. આ સાથે પોલીસકર્મી ઘનશ્યામસિંહ મહિપતસિંહ જાડેજા, દિવ્યેશ દેવાયત સુવા, અરવિંદસિંહ દાનુભા જાડેજા અને આરોપી વિજય ઉર્ફે વાજો કાનજી પરમાર ઈજાગ્રસ્ત થયા છે. ઈજાગ્રસ્તોને ભરૂચ જિલ્લાના અંકલેશ્વરની જયાબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે આ ગમખ્વાર અકસ્માતની ઘટનામાં પોલીસકર્મીનું મોત થતા પોલીસ બેડામાં શોક પ્રસરી ગયો છે. Bureau report, S twenty four news, Surat.